નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. પીએમ આમંત્રણ વગર પાકિસ્તાનમાં બિરયાની ખાઈને આવ્યા, પંજાબના સીએમ ભાગવત માનનો કટાક્ષ. પંજાબના મુખ્યમંત્રી ભાગવત માને વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને વિદેશ મંત્રાલય પર આકરા પ્રહારો કર્યા. હિન્દુત્વના સમર્થન અને વિવાદાસ્પદ ધારાસભ્ય ટી રાજાનું રાજીનામું ભાજપે સ્વીકાર્યું, નડ્ડાની મંજૂરી. વાસ્તવમાં ભાજપે રામચંદ્ર રાવને અધ્યક્ષ બનાવતા ટી રાજા નારાજ થયા હતા અને તેમણે ત્રીસ જૂને આપ્યું હતું રાજીનામું. એશિયા કપ પહેલા પાકિસ્તાનનો નવો ડ્રામા, પીએચએફે કહ્યું, જો ભારતમાં ખતરો હશે તો ટીમને ત્યાં નહીં મોકલીએ. કેન્દ્ર સરકારે પાકિસ્તાનની હોકી ટીમને પણ આવવાની મંજૂરી આપી દીધી છે. જોકે હવે પાકિસ્તાને નવો ડ્રામા શરૂ કર્યો. ચાર વર્ષમાં થશે ચાલીસ લાખ મોત. ટ્રમ્પના આ એક નિર્ણયના કારણે એડ્સનું સંક્રમણ વધવાનો ખતરો. છેલ્લા બે દિવસથી દાયકાથી અને એચઆઈવી એડ્સ સામેની લડાઈમાં મોટી સફળતા મળી રહી છે, પરંતુ હવે આ યુદ્ધનો પડ્યો મોટો ફટકો. બિહાર બાદ બંગાળમાં પણ ચૂંટણીમાં પહેલા વોટર લિસ્ટ રિવિઝનની તૈયારી, ઈસી સામે ઉઠી રહ્યા છે સવાલ. બિહારમાં મતદાર યાદી સુધારણા પછી હવે આ પ્રક્રિયા પશ્ચિમ બંગાળ સહિત આસામ, કેરળ, તમિલનાડુ અને પુડુચેરી જેવા રાજ્યોમાં પણ લાગુ થવાની તૈયારી. હવે હું અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર્સની પાછળ પડીશ, કોઈને નહીં છોડું, નીતિન ગડકરીની ચેતવણી. દેશમાં બ્રિજ ધરાશાયી થવાની વધતી દુર્ઘટનાને ધ્યાનમાં લેતા કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીએ આકરું વલણ અપનાવ્યું હોવાની કરી જાહેરાત. અમેરિકા જવાનું સપનું જોતા લોકોને મોટો ઝટકો, વિઝા ફીઝમાં વધારો કરવાની તૈયારી. હવે ભારતીય પ્રવાસીઓ, વિદ્યાર્થીઓ અને H B H B one workers માટે વિઝા ફીમાં જ કરવામાં આવ્યો છે વધારો. કોંગ્રેસમાં કમઠાણ, પ્રદેશ પ્રમુખ કોણ બનશે, રેસનો ઘોડો કે લંગડો ઘોડો? દિલ્હીમાં હાઈકમાન્ડ સાથે ફરી બેઠકોનો દોર શરૂ થયો અને ગુજરાત કોંગ્રેસની કમાન કોને સોંપાશે તે મુદ્દે રાજકીય અટકળો વેગવાન બની. મોહન ભાગવતે કહ્યું, પંચોતેરની ઉંમર પછી બીજાને મોકો આપવો જોઈએ. કોંગ્રેસનો કટાક્ષ, પીએમ મોદીને આપ્યો મેસેજ. વિપક્ષના વિવિધ નેતાઓએ વડાપ્રધાન મોદી અને સંઘના વડાને પણ આડકતરી રીતે રિટાયરમેન્ટ લેવાની સલાહ આપતા કટાક્ષ કર્યા. અમેરિકામાં એક કરોડથી વધુ ગેરકાયદે લોકો રહેતા હોવાનો અંદાજ, કાઢી મૂકવા માટે ટ્રમ્પે એકસો સિત્તેર અબજ ડોલર ફાળવ્યા. નવા એક કાયદા પ્રમાણે ગેરકાયદે વસાહતીઓ સામે કાર્યવાહી કરવા માટે અમેરિકન સંસદે એકસો સિત્તેર અબજ ડોલરની જેવી મારબત રકમ ફાળવી. ભારે વરસાદ અને જળબંબાકારને લઈ અંબાલાલ પટેલની મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર જુલાઈ બાર સુધી ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી.
એનએસએ અજીત ડોભાલનું નિવેદન, બોલ્યા ઓપરેશન સિંદૂરમાં ભારતને કોઈ નુકસાન નહીં, વિદેશી મીડિયા ખોટા ફેલાવે છે સમાચાર. ડોભાલે કહ્યું કે વિદેશી મીડિયાને જાણી જોઈને ખોટા સમાચાર ફેલાવે છે અને કોઈની પાસે ભારતના નુકસાનનો એક પણ ફોટો નથી. અમદાવાદ વિમાન દુર્ઘટના, ફ્યુઅલ સ્વિચ બંધ હોવાની આશંકા, પ્રારંભિક તપાસમાં વિમાનમાં કોઈ ખામી ન હોવાનું આવ્યું સામે. અમદાવાદ વિમાન દુર્ઘટનાની પ્રારંભિક તપાસમાં બોઈંગ સાતસો સત્યાસી ડ્રીમલાઇનર વિમાનમાં અત્યાર સુધી કોઈ ટેકનિકલ ખામી બહાર આવી નથી. અમરનાથ યાત્રા પર આવ્યું મોટું સંકટ, પીગળી રહ્યું છે ભોલેનાથનું શિવલિંગ, હવે દર્શન થશે કે નહીં? અમરનાથ દાદાનું શિવલિંગ પીગળી રહ્યું છે ત્યારે યાત્રાએ જવા માંગતા શ્રદ્ધાળુઓમાં વ્યાપી નિરાશા. પુખ્ત વયના લોકો માટે આધાર કાર્ડ બનાવવું સરળ નહીં રહે. હવે યુઆઈડીએઆઈ પાસપોર્ટ, પાન કાર્ડ અને રેશન કાર્ડના ડેટાનો કરશે ઉપયોગ. પુખ્ત વયના લોકોની નોંધણી અને અપડેટ માટે પાસપોર્ટ, રેશન કાર્ડ, જન્મ અને મેટ્રિક્યુલેશન પ્રમાણપત્રોના ઓનલાઈન ડેટાબેઝનો ઉપયોગ આધારને વિશ્વસનીય રાખવા માટે કરશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.